રાજકોટ TRP game ઝોનમાં અધિકારીઓની એક Viral તસવીર અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. પ્રવીણ મીણાની બર્થ-ડે પાર્ટી વખતનો ફોટો હોવાનું ખુલવા પામ્યું છે. 2022માં પ્રવીણ મીણાએ ગેમ ઝોનમાં જ ગેટ ટુગેધર રાખ્યું હતું. 2022માં રાજકોટ શહેરના DCP ઝોન 1માં પ્રવીણ મીણા ફરજ બજાવતા હતા. તેમની બર્થડે હતી અને તેમણે આ જ TRP game ઝોનમાં જ બર્થડે પાર્ટી એટલે કે ગેટ ટુગેધર રાખ્યું હતું. આ પાર્ટી અંતર્ગત ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વિભાગના ઉચ્ચ અધિકારીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રવીણ મીણા હાલ SP આણંદ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને 2022માં તેમણે આ જ ગેમ ઝોન, જે TRP game zone હતું, જેમાં અગ્નિકાંડ થયો હતો, તેમાં બર્થડે પાર્ટીનું આયોજન કર્યું હતું. ઉચ્ચ અધિકારીઓ માટે ગેટ ટુગેધર રાખ્યું હતું અને તે વખતે શું એમને ખ્યાલ નહીં આવ્યો હોય કે રહેણાંક વિસ્તારમાં આ ગેમ ઝોન બનાવવામાં આવ્યું છે, આની પાસે NOC નથી, અલગ અલગ રિસ્ક સાથે આ ગેમ ઝોન ચાલી રહ્યું છે.